આજના સમયમાં એવો કોણ નેતા છે જે જનતા માટે માટે થઈને વેઠે પગના તળિયાએ ફાડી નાખે ને જોડાય ફાડી નાખે એવો કોણ નેતા છે મારી મારીને આપણને ફાડી નાખે એવા ઘણા છે પણ પોતાના જોડા ફાડી નાખે પોતાના પગ છોલી નાખે એવા નેતા કોણ પ્રવીણ રામ છે ઈશુદાન ગઢવી છે રાજુભાઈ કરોપડા છે કે જે સમાજ માટે જનતા માટે લડાઈ લડે છે આજ જનતાને દબાવવાવાળા તો અનેક નેતાઓ છે જનતાની આંખમાં ધૂળ નાખવાવાળા અનેક નેતાઓ છે ખેડૂત ખેડૂત કરીને ચિત્ર વિચિત્ર ફાળિયા ફેરીને રખડવાવાળા ઘણા છે પણ ખરેખર ખેડૂત માટે લડવાવાળા કેટલા છે અને અમારા તો જન્મ પહેલા એ બધા નેતા જ હતા ને આજ અમને સવાલ પૂછે છે એનો ક્યાં ના છે ગુજરાતની રાજનીતિનો ઇતિહાસ છે અમારી હમણાં હમણાં બધાય બહુ બધા સોશિયલ મીડિયામાં ને ટીવીમાં ને એ ને આમાં તો વકરો થતો હોય એટલે ઘણા એવું કરતા હોય પણ ખૂબ એમ કે ભાઈ ગોપાલ ઇટાલિયા અસહિષ્ણુ થઈ ગયા આવું ન હાલે ને એને સવાલ પૂછેત વિનમ્રતા જ જવાબ દેવો જોઈએ ને આમ ને તેમને એવો દેકારો કર્યો છે કે જાણે કઈક નાનું મરણ થઈ ગયું હોય મારે એમને કહેવું છે કે ગુજરાતની રાજનીતિના ઇતિહાસમાં પ્રશ્ન પૂછવાવાળાને માયક મોંપવાનું કામ જ અમે ચાલુ કર્યું છે કોની સભામાં ઊભા થવાનું માઈક આપે છે અમારી દરેક સભામાં માઈક આપે છે એક મોટાભાઈ માઇક વગર બોલવાનું નથી બાપુજીના હામ છે જે એમને બોલો દીધું કે ન દીધું માઇક દરેક સભામાં માઇક આપ્યું અમે જો માઇક ન આપ્યો તો એ હું ભોઈ લો એ મોબાઈલના રેકોર્ડિંગમાં આવવાનું હતું અમે તો હા મળવાવાળા માણસો એ માઇકમાં હા ભળવાવાળા માણસો છે પણ મારો પ્રશ્ન એ છે કે અમારો જન્મ થયો અમને સવાલ પૂછવા બદલે કે ગમે રસ્તો કરો નીકળો આથી ને અમારો વારો આવવા દયો એટલે તરત અમે કરવા માંડીએ કામ જે ચાલુ છે ઈ અમારા જે હું પાંત્રીસ વર્ષ નો છું આજથી પાંત્રીસ વર્ષ પહેલા વિધાનસભાના વિપક્ષના નેતા કોણ હતા ધારાસભ્યો કોણ હતા સાંસદ સભ્યો કોણ હતા ઈના ઈ જ આજે છે ઈના ઈ પાંત્રી વર્ષથી નેતા છે અહીંયા પાંત્રી વર્ષથી પાણી ભરાય છે અને બધું એમનું એમ છે નવું શું થયું તો કે નવું પ્રવીણ રામ જેવું નેતૃત્વ આપણને મળ્યું રાજુભાઈ કરફડા જેવું નેતૃત્વ મળ્યું અને આ નવા નેતા આવ્યા એ નવી વાત લઈને આવ્યા નવો જોમ લાવ્યા નવો જુસ્સો લાવ્યા નવો નવો વિચાર લઈને આવ્યા ઈ વાત નું પેટ માં તેલ રેડાય છે બધાને આ ક્યાંથી થી આયા ઓહો બધું રાગે પડી ગયું તો ભાજપ નું કોંગ્રેસ નું હાઈટ ટકા ભાજપ ના ચાલે કોંગ્રેસ ના ઓહો ઓહો હતું એમાં પ્રવીણ રામ ને રાજુ કરોપડા ને ઈશુદાન ને ક્યાંથી ક્યાંથી ક્યાં થી આયા ઈ વાત નો એમને હરાવો જાય છે તમે વિચાર કરો ગુજરાતના ખેડૂતો વિચારક અમે હું લઈ લીધું ગુજરાતમાંથી હું લઈ લીધું અમે હું ખાઈ ગયા કઈ યોજનામાં ભ્રષ્ટાચાર કર્યો કોનું ગળું દબાવ્યું કોની જમીન પચાવી લીધી કયું ગૌચર દબાવ્યું ક્યાંથી રેતી કાઢી ક્યાંથી કોલસો ઉપાડ્યો અમે તો ગુજરાતની ગેરકાયદેસર કામોની લિસ્ટમાં જેટલા કામ આવતા ને એમાંથી એક પણ કામ જેણે ન કર્યું ને એવા ધોળે ધોળા બાંચકા જેવા માણસો અહીં બેઠા છે અમે કુજળા માણસો છીએ અમે કોઈ એવું ખોટું કામ નથી કર્યું ભાજપ વાળા ને કોંગ્રેસ વાળા બે ભેગા મળીને અમારા કાંટિયા ખેહવા પડે